નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજના ટોપિકમાં આપેલી આકૃતિમાં કેટલા ચોરસ છે એટલે કે ચોરસની સંખ્યા ગણવાની છે. આપેલી આકૃતિમાં કેટલા ચોરસ છે એ આપણે ગણવાના છે, બરાબર? કોઈ પણ અલગ અલગ પ્રકારની આપણે આકૃતિ આપેલી હશે અને એના અંદર ચોરસ કેટલા છે, આવા પ્રશ્નો N M M S ની પરીક્ષામાં ચોરસ ગણવાના પ્રશ્ન બે થી ત્રણ માર્કના, એટલે આપણે ત્રણ માર્કનો અંદાજ રાખીને ચાલવાનું, બરાબર? કોઈ પણ તમને અલગ અલગ પ્રકારની આકૃતિ આપેલી હોય અને તેમાં ચોરસની સંખ્યા ગણવાની હોય છે, બરાબર? તો કેટલા પ્રકારના ચોરસ હોઈ શકે? એક તો ચોરસની અંદર ચોરસ ગણવાના, બરાબર, એ ટાઈપની આકૃતિ હશે. એક લંબચોરસની અંદર ચોરસ ગણવાના, એ ટાઈપની આકૃતિ હશે. અને બીજી અન્ય આકૃતિ હશે કે જેના અંદર આપણે ચોરસની સંખ્યા ગણવાની હોય છે. ચાલો તો આપણે એક પછી એક દરેક આકૃતિને જોતા જઈએ અને તેના અંદર રહેલા ચોરસની સંખ્યા ગણતા જઈએ. સૌપ્રથમ આપણે ચોરસની અંદર ચોરસ કેટલા હોય તે ગણવાના છે. અહીં આપણે પેલી આકૃતિમાં, અહીંયા જે આપણે પેલી આકૃતિ આપેલી છે એના અંદર ચોરસ આપેલું છે અને એના અંદર એ નાના નાના ચોરસ આપેલા છે, બરાબર? તો અહીં આપણે પેલી આકૃતિ સહેલી હોવાના કારણે સરળતાથી ગણી શકીએ. આ એક ચોરસ, આ બીજું ચોરસ, આ ત્રીજું ચોરસ, આ ચોથું ચોરસ અને આખે આખું આ મોટું ચોરસ, બરાબર? તો આપેલી આકૃતિમાં કુલ ચોરસની સંખ્યા કેટલી? તો કે કુલ ચોરસની સંખ્યા પાંચ, બરાબર? આપેલી આકૃતિમાં કુલ ચોરસની સંખ્યા પાંચ, નાના ચાર ચોરસ અને એક મોટું ચોરસ. પણ જ્યારે આકૃતિ મોટી મોટી થતી જશે, બરાબર, ત્યારે આ રીતના ચોરસ ગણવા મુશ્કેલ પડશે, થોડી વાર લાગશે. એના માટેનું એક સૂત્ર છે, બરાબર? એ સૂત્ર યાદ રાખવાનું, બરાબર? જ્યારે ચોરસમાં ચોરસ હોય તેના માટેનું સૂત્ર છે, બરાબર? ચોરસમાં ચોરસ હોય એનો મતલબ કે જો તમે ઊભી હરોળમાં જોશો તો બે હશે અને આડી હરોળમાં જોશો તો અત્યારે બે છે, બરાબર? તો શું કરવાનું? તો કે જેટલી સંખ્યા છે ને એનો ક્રમશઃ વર્ગ લેતું જવાનું. પેલા બે છે તો બેનો વર્ગ, પછી એક છે તો કે એમ એકનો વર્ગ, બરાબર? બેનો વર્ગ અને એકનો વર્ગ. બેનો વર્ગ કેટલો થાય? ચાર. એકનો વર્ગ કેટલો થાય? એક. તો આપેલી આકૃતિમાં કુલ કેટલા ચોરસ હશે? પાંચ ચોરસ હશે, બરાબર? ત્યારબાદ અહીં આપણે બીજી આકૃતિ આપેલી છે એનું જોઈ લઈએ, બરાબર? સૌપ્રથમ આપણે એનું સૂત્રની રીતે સહેલી રીતે જ ગણવું છે આપણે, બરાબર? સૂત્રની રીતે ગણવું હોય તો જોઈ લઈએ. આ એક, બે અને ત્રણ, આડાઈ ત્રણ છે અને ઊભા એક, બે અને ત્રણ છે. એનો મતલબ કે આ ચોરસમાં ચોરસ છે. તો શું કરવાનું ભાઈ? ક્રમશઃ વર્ગ, ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, બરાબર? ત્રણ તરી નવ, બે દુ ચાર, એક એક એક, એટલે કેટલા થશે? નવ ને એક દસ ને ચાર ચૌદ. તો આના અંદર બીજી આકૃતિમાં જે આ બે હજાર પંદરમાં પૂછાયેલી છે એમાં ચોરસની સંખ્યા કેટલી હશે? ચૌદ, બરાબર? જો તમે મેન્યુઅલી ગણો ને તો ઘણી બધી વાર લાગી જાય. જો આપણે મેન્યુઅલી ગણવા હોય બીજી આકૃતિમાં તો ગણી લઈએ એક આકૃતિમાં.
ચાલો, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. હવે જોઈજો, અહીંયા જે આપણે આ દર્શાવી છીએ, આ એક થોડુંક મોટું ચોરસ દસમું, પછી આ બીજું ચોરસ અગિયારમું, પછી આ નીચેથી બે લઈ લ્યો બારમું, પછી આ નીચેથી બીજા બે લઈ લ્યો આ તેરમું, અને આખે આખું ચોરસ ચૌદમું. બરાબર? એટલે કે કુલ ચૌદ ચોરસ થાય. પણ આપણે આ રીતે ગણીને કરવાના નથી. ચોરસમાં ચોરસ હોય ત્યારે સરળતાથી આપણે સૂત્રની રીતે જ ગણવાના છે. બરાબર? ત્યારબાદ બે હજાર પંદરમાં હજી બીજો એક પ્રશ્ન પૂછાયેલો હતો. ચાલો જોઈ લઈ. એક, બે, ત્રણ અને ચાર, આડા ચાર બોક્સ છે. એક, બે અને ત્રણ ને ચાર, ઊભા ચાર બોક્સ છે. એનો મતલબ કે ચોરસમાં ચોરસ છે. બરાબર? તો શું કરશું? ચારનો વર્ગ, ત્રણનો વર્ગ, બે નો વર્ગ અને એકનો વર્ગ. બરાબર? તો ત્રણ લગીના વર્ગનો સરવાળો તો આપણે ખબર જ હતી ચૌદ થાય, પણ આપણે લઈ લઈએ સોળ, નવ, ચાર અને એક. બરાબર? ચૌદ અને સોળ, એનો મતલબ ચૌદ પ્લસ સોળ ત્રીસ. બરાબર? તો આપેલા ચોરસની અંદર કુલ ચોરસની સંખ્યા ત્રીસ હતી. અત્યારે ફક્ત આપણે ચોરસમાં ચોરસનું જ ગણીએ છીએ. બરાબર? ત્યારબાદ બાજુની આકૃતિ લઈ લઈએ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આડા પાંચ છે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, ઉભાય પાંચ છે. બરાબર? તો સૂત્રની રીતે પાંચનો વર્ગ, ચારનો વર્ગ, ત્રણનો વર્ગ, બેનો વર્ગ અને એકનો વર્ગ. બરાબર? અહીંયા આપણે ચાર સુધીના વર્ગ તો લઈ લીધા હતા. બરાબર? એનો સરવાળો કેટલો હતો? ત્રીસ હતો. અને પાંચનો વર્ગ પચીસ. બરાબર? તો એ કુલ કેટલા થશે? પંચાવન ચોરસ છે આપેલા બોક્સમાં હશે. જો તમે આને ગણીને કરશો તો ઘણી બધી વાર લાગશે, એટલે ચોરસમાં ચોરસ હોય ત્યારે સીધી રીતે આ રીતે સૂત્રની. ચાલો હવે આપણે લંબચોરસ છે આકાર, એમાં ચોરસની સંખ્યા ગણવાની છે. બરાબર? ચોરસમાં ચોરસ આપણે જોઈ લીધું, હવે લંબચોરસમાં ચોરસ. બરાબર? સૌપ્રથમ અહીંયા આપણે જોઈ લઈએ, આડી હરોળમાં એક, બે અને ત્રણ નંબર છે. બરાબર? આડી લાઈનમાં અને ઊભી લાઈનમાં કેટલા નંબર છે? ઊભી લાઈનમાં આપણે નંબર આપી દઈએ. ઊભી લાઈનમાં એક અને બે નંબર છે. તો સૌપ્રથમ શું કરવાનું? એક આડી લાઈન લખી નાખીએ આપણે, અહીં લખી નાખી ઊભી લાઈન. બરાબર? આડી લાઈનમાં ક્યાં ક્યાં નંબર હતા? તો ઉતરતા ક્રમમાં આડી લાઈનના નંબરને લખી નાખવાના આપણે. ત્રણ નંબર, બે નંબર અને એક નંબર. એ જ રીતે ઊભી લાઈનના નંબરને ઉતરતા ક્રમમાં બે નંબર અને એક નંબર, બાકી અહીંયા કાંઈ નથી. બરાબર? ત્યારબાદ એ બધાનો ગુણાકાર કરી નાખવાનો. બરાબર? ત્રણ દુ છ અને બે એકુ બે. બરાબર? તો હવે બધા ગુણાકાર થઈ ગયા બાદ જેટલો જેટલો જવાબ આવ્યો એ બધાનો સરવાળો કરવાનો. તો છ ને બે આઠ. તો આપણી પાસે આપેલી આકૃતિમાં આઠ ચોરસ બનશે. હવે આપણે ગણી લઈએ, ગણીને જોઈ લઈએ આઠ ચોરસ બને છે. બરાબર? જોતા જઈએ. ચાલો, આ એક નંબર ચોરસ, આ બે નંબર, આ ત્રણ નંબર, આ ચાર નંબર, આ પાંચ નંબર, આ છ નંબર, બરાબર? ત્યારબાદ આ એક મોટું ચોરસ, આ એક મોટું ચોરસ, સાત નંબરનું ચોરસ બની ગયું. અને ત્યારબાદ એક હજી ચોરસ બને છે, એને આપણે ગુલાબીથી દર્શાવી દઈએ, આઠ નંબરનું ચોરસ, બરાબર? તો મેન્યુઅલી ગણી તો આઠ ચોરસ, અને આપણે જે આ રીતથી ગણશું ટૂંકી રીતથી એમાંય આઠ નંબર, બરાબર? તો ટૂંકી રીતથી ગણવા માટે સૌ પ્રથમ શું કરવાનું? આડી લાઈન અને ઊભી લાઈનમાં નંબર આપી દેવાનો. ચાલો ત્યારબાદનો એક પ્રશ્ન જોઈ લઈએ કે જે બે હજાર પંદરમાં અને તેરમાં પૂછાયેલો છે. સૌપ્રથમ આડી લાઈન અને ઊભી લાઈનના નંબર આપી દઈએ. ચાલો આડી લાઈનના નંબર આપી દો, આ એક, બે, ત્રણ અને ચાર. તે જ રીતે ઊભી લાઈનના નંબર આપી દો, આ એક, બે અને ત્રણ, બરાબર? હવે અહીંયા લખી નાખું છું હું આડી લાઈન અને ઊભી લાઈન, બરાબર? ચાલો આડી લાઈનમાં ઉતરતા ક્રમમાં નંબર લખી નાખો, ચાર, ત્રણ, બે અને એક. ઊભી લાઈનમાં ઉતરતા ક્રમમાં નંબર ત્રણ, બે, એક અને અહીંયા કાંઈ નહીં, બરાબર? ચાલો હવે બધાનો ગુણાકાર, વચ્ચે વચ્ચે બધાનો ગુણાકાર, ચાર તરી બાર, ત્રણ દુ છ, બે એકુ બે, બરાબર? એટલે બાર ને છ અઢાર ને બે વીસ. તેથી આપેલી આકૃતિમાં કેટલા ચોરસ બનશે? વીસ ચોરસ બનશે, બરાબર? આ આપણે જે ગણેલું છે એ ટૂંકી રીતે ગણેલું છે, બરાબર? હવે જો આપણે ખરેખર ગણવું જ હોય તો આપણે એકવાર ગણીને જોઈ લઈએ. કુલ આપણી પાસે કેટલા છે? ચાર ને ચાર આઠ ને ચાર બાર બોક્સ છે, એટલે બાર તો ચોરસ થઈ ગયા. ત્યારબાદ બાર પછી ચોરસ ગણતા જાય. આ તેર નંબરનું ચોરસ, પછી આ ચૌદ નંબરનું ચોરસ, પછી આ પંદર નંબરનું ચોરસ, પછી આ સોળ નંબર, પછી સત્તર નંબર, પછી આ અઢાર નંબર, પછી ત્રણ ત્રણનું લઈ લ્યો, ત્રણ ત્રણનું લઈ લેશો એટલે કે આ ઓગણીસ નંબર, પછી બીજા ત્રણનું, આ વીસ નંબરનું, બરાબર? તો વીસ ચોરસ થઈ ગયા. તો આપણે આ રીતે સરળતાથી ટૂંકી રીતે ગણી શકીએ, બરાબર? ત્યારબાદ વળી પાછી આપણે એક આકૃતિ આપેલી છે, એમાં જોઈ લઈ. આડી હરોળના નંબર આપી દઈ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ઊભી હરોળના નંબર આપી દઈ, એક, બે, ત્રણ અને ચાર, બરાબર? તો ચાલો આ બાજુ એક બાજુ આડી હરોળ અને એક બાજુ ઊભી. આડી હરોળના નંબરને ઉતરતા ક્રમમાં સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે અને એક. ઊભી હરોળને ઉતરતા ક્રમમાં ચાર, ત્રણ, બે અને એક, બરાબર? વચ્ચે વચ્ચે બધાનો ગુણાકાર, સાત ચોક અઠ્યાવીસ, છ તરી અઢાર, પાંચ દુ દસ અને ચાર એકુ ચાર. ત્યારબાદ બધાનો સરવાળો, આઠ ને આઠ સોળ ને ચાર વીસ, બે ને બે ચાર ને બે છ, બરાબર? તો આમાં કુલ કેટલા ચોરસ હશે? સાઠ ચોરસ. આપેલી આકૃતિમાં કુલ આપને સાઠ ચોરસ મળશે, બરાબર? ફરીથી લંબચોરસમાં ચોરસ ગણવાનું હોય ત્યારે શું કરવાનું છે? સૌપ્રથમ આડી હરોળને નંબર આપી દેવાના, ઊભી હરોળને નંબર આપી દેવાના. ત્યારબાદ આડી હરોળને ઉતરતા ક્રમમાં લખી નાખવાની, ઊભી હરોળને ઉતરતા ક્રમમાં લખી નાખવાની, બંનેનો ગુણાકાર કરી નાખવાનો અને ગુણાકાર થઈ ગયા પછી જેટલો જેટલો ગુણાકાર આવેલો છે એ બધાનો સરવાળો કરી અને આપણા ચોરસ ગણી શકાય છે.
ત્યાર પછી ત્રીજો પ્રકાર છે અન્ય કોઈ પણ આકૃતિમાં ચોરસ. એટલે કે ચોરસમાં ચોરસ જોઈ લીધા આપણે, લંબચોરસમાં ચોરસ જોઈ લીધા, હવે અન્ય કોઈ પણ આકૃતિમાં આપણે ચોરસ જોવાના છે. જો એના માટે સૌપ્રથમ શક્ય હોય ત્યાં લગી ચોરસમાં ચોરસ અને લંબચોરસમાં ચોરસ એ આપણે આવડતું હોય ને એ આકૃતિમાં બનાવવાનો પહેલા પ્રયત્ન કરવાનો. જો અહીંયા એક આપણે આકૃતિ આપેલી છે, હવે આ આ આકૃતિમાં તમે ધ્યાનથી જોશો ને તો અહીંયા જો આપણે બ્લુ જે લાઈન દોરી છે એ તમે જોશો એટલે તમને આઈડિયા આવશે કે આવું તો આપણે શીખી ગયા, આ છે એ ચોરસમાં ચોરસ છે, બરાબર? આ શું છે? ચોરસમાં ચોરસ. કયા ચોરસમાં ચોરસ છે? એક બે ને ત્રણ નંબર, એક બે ને ત્રણ નંબર, બરાબર? ચોરસમાં ચોરસનું આપણે આવડે છે. ચોરસમાં ચોરસનું સૂત્ર શું હતું? તો કે ક્રમિક વર્ગ, ત્રણનો વર્ગ, બેનો વર્ગ અને એકનો વર્ગ, બરાબર? ત્રણ તરી નવ, બે દુ ચાર અને એક, એટલે કુલ કેટલા થયા? તો આપેલી આકૃતિની અંદરનો ભાગ જે બ્લુ કલરનો ભાગ છે એ બધાય થઈને કેટલા થશે? ચૌદ થશે. ચાલો ત્યાર પછી વધારાના કેટલા છે એ આપણે લખતા જાય, વધારાના આપણે લખતા જાય. પછી આ વધારાનું એક આ પંદર, એક આ સોળ, એક સત્તર અને એક અઢાર, બરાબર? એટલે વધારાના કેટલા થયા? ચૌદ તો હતા જ, વધારાના ચાર, ચૌદ ને ચાર અઢાર. તેથી આપણા કુલ ચોરસ બનશે અઢાર. એના સિવાય હવે કોઈ પણ ચોરસ આકૃતિમાં બની શકશે નહીં. તેથી આ આપેલી આકૃતિમાં ચૌદ છે એ આપણે ચોરસની રીતે ગણ્યા, ચાર છે એ એમને મેન્યુઅલી આપેલા છે, બરાબર? છૂટા છૂટા આપેલા છે, એ ચાર ઉમેરી દીધા તો આપણા કુલ ચોરસ અઢાર બનશે. ત્યારબાદ આપણે અહીંયા એક આકૃતિ આપેલી છે, બરાબર? આપેલી આકૃતિમાં આપણે ચોરસ કેટલા છે એ ગણવાના છે, બરાબર? તો સૌ પ્રથમ શું કરશું? આપણે આમાંથી ચોરસ મળતું હોય ને એ આકાર ગોતશું. જો આ લીલી લાઈન વડે આપણે દોરી છે એ આકાર ચોરસ છે, બરાબર? તો આટલા તો આપણે ચોરસમાં ચોરસ ગણતા આવડી જાય, બરાબર? કેટલા નંબર છે આ? એક નંબર, બે નંબર ને ત્રણ નંબર, બરાબર? આ બાજુ એક નંબર, બે નંબર ને ત્રણ નંબર. તો એના માટે ગણતરીની રીત આપણે આવડે છે, ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, બરાબર? ત્રણ તરી નવ, બે દુ ચાર અને એક, એટલે કેટલા થયા? ચૌદ, બરાબર? ચોરસમાં ચોરસ ચૌદ થઈ ગયા. હવે એના સિવાયના એના સિવાયના વધારાના કયા કયા છે જોતા જાય, બરાબર? ચૌદ થઈ ગયા હતા, પછી એક આ વધારાનું પંદર, આ સોળ, આ સત્તર, બરાબર? પછી આ વધારાનું અઢાર અને આ ઓગણીસ. તેથી વધારાના કેટલા થયા? પાંચ. વધારાના આપણે કેટલા થયા? છૂટા વધારાના વધારાના પાંચ થયા, બરાબર? ચૌદ છે એ ચોરસના ચોરસ થયા હતા, વધારાના પાંચ. હવે ત્યારબાદ ત્યારબાદ જો આપણે અહીંયા એક બ્લુ કલરની લાઈન દોરી છે, આ ચોરસ હજી આપણે ગણવામાં આવેલો નહોતો, બરાબર? રેડી? અને એ જ રીતે આ સાઈડનો ચોરસ એ આપણે ગણવામાં આવેલો નહોતો, રેડી? તો પછી વધારાના બીજા વરી વધારાના બે ચોરસ મળ્યા, બરાબર? તો કુલ આપણે ચોરસ કેટલા થશે? ચૌદ ને પાંચ ઓગણીસ, વીસ ને એકવીસ. તો આપેલી આકૃતિમાં કુલ આપને એકવીસ ચોરસ મળશે.
ત્યારબાદ અહીંયા આપણે એક આકૃતિ આપેલી છે અને આ આકૃતિમાં આપણે ચોરસ ગણવાના છે. સૌપ્રથમ અંદરના ભાગની વાત કરીએ તો અંદરના ભાગમાં નંબર આપી દઈએ. આ એક, બે, ત્રણ અને ચાર. આ સૌપ્રથમ અંદરના ભાગની જ વાત કરી છે, બરાબર? તો અંદરના ભાગમાં કુલ ચાર અને એક મોટું એનું વર્તુળ, બરાબર? અંદરના ભાગને હું આમ બાજુમાં દોરી નાખું છું, બરાબર? તો શું થશે? આ એક, બે, ત્રણ અને ચાર અને આખું વર્તુળ પાંચ. ચાલો, અંદરના ભાગના પાંચ. હવે એના કરતાં થોડાક મોટા ભાગની વાત કરી લઈએ, બરાબર? એના કરતાં મોટા ભાગની વાત કરીએ તો એમાંય વળી પાછા એક, બે, ત્રણ, ચાર અને મોટાનું આખુંનું પાંચ, બરાબર? ત્યારબાદ એના કરતાં મોટા ભાગની વાત કરી લઈએ, બરાબર? તો એના કરતાં મોટા ભાગમાં શું થશે? એક, બે, ત્રણ, ચાર અને આખું આ મોટું પાંચ, બરાબર? તો હવે આવા આકારમાં સરળતાથી કેવી રીતે ગણી શકાય? આવા આકારમાં સરળતાથી ગણવું હોય તો જો આ અંદરની એક નંબરની લાઈન છે, આ બે નંબરની લાઈન છે, આ ત્રણ નંબરની લાઈન છે, આવી જેટલી લાઈનો બહાર આવેલી આવે એને ગુણ્યા ખાલી કેટલા કરવાના? પાંચ. તો ત્રણ ગુણ્યા પાંચ, તો આપણે કુલ કેટલા ચોરસ હશે? આપેલી આકૃતિમાં કુલ પંદર ચોરસ હશે. ત્યારબાદ આપેલી આકૃતિમાં કેટલા ચોરસ છે એ જોઈ લઈએ, બરાબર? અહીં આકૃતિને આપણે બે અલગ અલગ રીતે હું દોરું છું, બરાબર? જો પેલી આકૃતિ હું આમ આવી રીતે દોરી નાખું છું, આમાંથી બે ભાગ કરી નાખું છું. એક આ આ ભાગ છે અને બીજો આવો ભાગ છે, બીજો ભાગ છે એ આમ છે, બરાબર? તો હવે આ ભાગમાં કેટલા થાય? એક, બે, ત્રણ, ચાર અને એક આખો ભાગ પાંચ. રેડી? હવે આ ત્રાંસા ભાગમાં કેટલા થાય? એક, બે, ત્રણ, ચાર અને આ ભાગમાં પાંચ, બરાબર? એટલે બેના પાંચ પાંચનો સરવાળો કરો તો કુલ કેટલા ચોરસ થાય? દસ, બરાબર? કેવી રીતે? તો જો આ ગુલાબી એક, પછી આ બીજું ગુલાબી બે, આ ત્રીજો ગુલાબી ત્રણ અને આ ચોથું ગુલાબી ચાર અને આખે આખું વર્તુળ, આખે આખો ચોરસ એટલે કે પાંચ, બરાબર? ગુલાબી રંગના પાંચ થઈ ગયા. હવે આપણે બીજો કલર લઈ ત્રાંસા જોઈ લઈએ ચોરસ કેટલા છે. જો ત્રાંસા જોઈશું એટલે કે આ એક ચોરસ, પછી આ નાનકડું બીજું ચોરસ, આ નાનું ત્રીજું ચોરસ, આ નાનું ચોથું ચોરસ અને આખું ચોરસ પાંચ, બરાબર? તો આ રીતની અંદરની અંદર આકૃતિ હોય એમાં બે અલગ અલગ આકૃતિને આપણે છૂટી દર્શાવી અને પાંચ પાંચ ગણી અને એના કેટલા ચોરસ દર્શાવેલા છે? દસ ચોરસ દર્શાવેલા છે. તેથી આમાં દસ ચોરસ થશે. ચાલો, ત્યારબાદ આપેલી આકૃતિમાં આપણે ચોરસ ગણવા છે, બરાબર? સૌપ્રથમ નાના નાના ચોરસ કેટલા છે એને નંબર આપી દઈએ. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર, બરાબર? સૌપ્રથમ નાના ચોરસ કેટલા થયા છે? નાના ચોરસ તેર થયા છે, બરાબર? ત્યારબાદ હવે એના સિવાય ડબલ ડબલ ભેગા કરીને ચોરસ બને છે કે નહીં જોઈ લઈએ. ચાલો, તો આ એકડો, બગડો, તગડો ને ચોગડાને ભેગા કરો એટલે એક ચોરસ બન્યું. ત્યારબાદ ચાર, પાંચ, છ, સાત ને ભેગા કરો એટલે આ બીજું ચોરસ બન્યું. ત્યારબાદ સાત, આઠ, નવ ને દસ ને ભેગા કર્યા એટલે ત્રીજું ચોરસ બન્યું. ત્યારબાદ દસ, અગિયાર, બાર અને તેર ને ભેગા કર્યા એટલે ચોથું ચોરસ બન્યું, બરાબર? તો તેર નાના ચોરસ હતા, વધારાના ચાર ચોરસ બન્યા, બરાબર? તેથી આપેલી આકૃતિમાં કુલ કેટલા ચોરસ થશે? સત્તર ચોરસ થશે.
ત્યારબાદ આપેલી આકૃતિમાં ચોરસની સંખ્યા ગણવાની છે. સૌપ્રથમ આપણે કાળા કેટલા બોક્સ છે એ લઈ લઈએ. આ એક એક બોક્સ, બે બોક્સ, ત્રણ બોક્સ અને ચાર બોક્સ. એ જ રીતે નીચે એક બોક્સ, બે બોક્સ, ત્રણ બોક્સ અને ચાર બોક્સ. એનો મતલબ કાળી લાઈન તમે જોશો તો એ ચોરસમાં ચોરસ દર્શાવે છે. તો ચોરસમાં ચોરસ હોય તો એના માટેનું તમને સૂત્ર આવડે છે ચારનો વર્ગ, ત્રણનો વર્ગ, બેનો વર્ગ અને એકનો વર્ગ. બરાબર? ચારનો વર્ગ કેટલો? સોળ, ત્રણનો નવ, બેનો ચાર અને એકનો એક, એટલે સોળ ને નવ પચીસ અને પચીસ ને પાંચ ત્રીસ થયા. બરાબર? આ જે ગણ્યા એ આપણે કાળાવાળા ગણ્યા. બરાબર? હવે આપણે જે ગ્રીન આકૃતિ આપેલી છે વચ્ચે વચ્ચે એનું જોઈ લઈએ. આ એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર, ચાર નંબર ને આખું ગ્રીન પોતે એક પાંચ નંબર. બરાબર? તો એક ગ્રીનના કેટલા થયા? પાંચ. આ એક ગ્રીનના પાંચ થયા. એવા કેટલા ગ્રીન છે? ચાર. પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને પાંચ પંદર, પંદર ને પાંચ વીસ. બરાબર? તો ગ્રીનના વધારાના કેટલા થયા? વીસ. તો આપેલી આકૃતિમાં કુલ કેટલા ચોરસ થશે? પચાસ ચોરસ થશે. ત્યારબાદ આપેલી આકૃતિમાં આપણે ચોરસ ગણવાના છે. બરાબર? સૌપ્રથમ આપણે જોઈ લઈએ આ એક ચોરસ, બરાબર? ત્યારબાદ બાજુનું આ બીજું ચોરસ, ત્યારબાદ આ ત્રીજું ચોરસ, આ ચોથું ચોરસ અને આખે આખો ભાગ પાંચમું ચોરસ. બરાબર? એટલે કે પાંચ ચોરસ ઈ થયા. ત્યારબાદ આપણે કલર બદલાવી અને ત્યારબાદ પછી એક ચોરસ જોઈ લઈએ. જે આ બ્લુ કલરનું આપણે દોરેલું છે એ પણ એક ચોરસ છે. બરાબર? પાંચ પ્લસ એક છ નંબર. અને ત્યારબાદ આ મોટું બ્લુ કલરનું આખું ચોરસ. બરાબર? એટલે કુલ કેટલા ચોરસ થશે આમાં? કુલ આપણે આપેલી આકૃતિમાં સાત ચોરસ થશે. ત્યારબાદ બે હજાર બાવીસમાં પૂછાયેલો એક પ્રશ્ન જોઈ લઈએ. બરાબર? લંબચોરસમાં ચોરસ નંબર આપી દઈ એક બે ત્રણ ચાર પાંચ, આડી હરોળના નંબર, ઊભી હરોળના નંબર એક બે ને ત્રણ. બરાબર? લંબચોરસમાં ચોરસ ગણવાના હોય તો એક બાજુ આપણે લખી નાખશું આડી હરોળ, એક બાજુ લખી નાખશું ઊભી હરોળ. તો પાંચ ચાર ત્રણ બે એક ઉતરતા ક્રમમાં. બરાબર? પછી આવશે ત્રણ બે એક ઉતરતા ક્રમમાં. અહીંયા ડેશ, પાંચ તરી પંદર, ચાર દુ આઠ, ત્રણ એકુ ત્રણ. બરાબર? તો કેટલા થશે? આઠ નવ દસ અગિયાર, અગિયાર ને છ સોળ અને છવ્વીસ. તો આપેલી આકૃતિમાં આ બધાનો સરવાળો કરશું. આપેલી આકૃતિમાં કુલ છવ્વીસ ચોરસ હશે. ત્યારબાદ આપને એક આકૃતિ આપેલી છે. બરાબર? તો સૌપ્રથમ તો આપણે આ મોટું ચોરસ છે એના અંદર મોટા મોટા ચોરસ છે એ ગણી લઈએ. ત્યારબાદ અંદરના ચોરસની વાત કરશું. એક નંબર, બે નંબર, ત્રણ નંબર, એક નંબર, બે નંબર, ત્રણ નંબર. ચોરસમાં ચોરસની વાત છે. બરાબર? ચોરસના ચોરસની વાત હોય તો શું થશે? ત્રણનો વર્ગ, બેનો વર્ગ અને એકનો વર્ગ.
ત્રણ તરી નવ, બે દુ ચાર અને એક, નવ ને એક દસ ને ચાર ચૌદ. ચાલો, ચોરસમાં ચોરસ ચૌદ થઈ ગયા. ત્યારબાદ અહીં એક આકૃતિ આપેલી છે અંદર, બરાબર, નાની આકૃતિ આપેલી છે, એના અંદરના નંબર આપી દઈ એક, બે, ત્રણ અને ચાર, અને આખું બોક્સ. પણ આખું બોક્સ તો આપણે જ્યારે આ ગણતા હતા ત્યારે આવી ગયેલું છે, એટલે અંદર ફક્ત કેટલા ચોરસ ગણવાના છે? વધારાના ચાર. તો ચૌદ તો લીધા, ચૌદ ને ચાર અઢાર. તો આપેલી આકૃતિમાં કેટલા ચોરસ બનશે? અઢાર ચોરસ બનશે. ત્યારબાદ આપણે અત્યારે ગણ્યો એવો જ પ્રશ્ન છે. સૌપ્રથમ કાળા બોક્સવાળા ગણી લઈ, એક, બે, ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, અથવા તો ચોરસમાં ચોરસ સમજી લઈ, અથવા નંબર આપી દો એક, બે ને ત્રણ. પછી આ બાજુ નંબર આપી દો, આ બાજુ આપણે નંબર આપી દઈ, આડા એક બે ત્રણ અને ઊભા એક બે ત્રણ, બરાબર? એટલે કે ચોરસમાં ચોરસ છે. તો ચોરસમાં ચોરસનું ગણવું હોય તો આપણે કેવી રીતે કરતા હતા? વર્ગ, ત્રણનો વર્ગ, બેનો વર્ગ, એકનો વર્ગ, ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર, એકનો એક, નવ ને એક દસ ને ચાર ચૌદ. ચાલો, તો કાળા બોક્સ હતા એ બધાનો સરવાળો ચૌદ થયો. હવે અંદર બીજા બોક્સ આપેલા છે આપણે, બરાબર, એનું જોઈ લઈએ. તો આ એક નંબર, બે નંબર, ત્રણ નંબર અને ચાર નંબર, અને આખું આખું આપણે નહીં લઈએ. શું કામ કે આખું આપણે ગણતરીમાં લઈ લીધેલું છે, એટલે ફક્ત આમાં કેટલા લઈશું આપણે? ચાર. તો એના ચાર, બીજી આકૃતિના ચાર, ત્રીજી આકૃતિના ચાર, ચોથી આકૃતિના ચાર, એટલે કુલ કેટલા થશે? સોળ, બરાબર? એટલે બે થઈને થશે સોળ અને ચૌદ, બે થઈને થશે ત્રીસ. તેથી આપેલી આકૃતિમાં કુલ ત્રીસ ચોરસ હશે. ત્યારબાદ આપણે સૌપ્રથમ લંબચોરસમાં ચોરસ ગણી લીધા છે. આડી અરોના નંબર આપી દઈએ, એક નંબર, બે નંબર, ત્રણ નંબર ને ચાર નંબર. ઊભી લાઈનના એક નંબર ને બે નંબર, બરાબર? આડી અને ઊભી લાઈન. ચાલો, આડી લાઈન અને ઊભી લાઈન. આડી લાઈનના નંબર ઉતરતા ક્રમમાં ચાર, ત્રણ, બે, એક. ઊભી લાઈનના નંબર ઉતરતા ક્રમમાં, બરાબર? તો ગુણાકાર એનો ચારનો અને બેનો, ચારનો અને બેનો આઠ, ત્રણનો ત્રણ, બરાબર? આઠ ને ત્રણ અગિયાર. રેડી? તો જે કાળા કલરના બોક્સ છે એના અગિયાર થયા. હવે વચ્ચે જે બોક્સ છે, બરાબર, એના કેટલા ગણી લઈએ? આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર, અને આ મોટું એક. પણ મોટું તો આપણે ગણતરીમાં લઈ લીધેલું છે, બરાબર? એટલે કે વચ્ચે જે એક બોક્સ કરેલું છે એમાં ચાર થયા, તો આ બીજા બોક્સના ચાર, બીજા બોક્સના ચાર અને ચોથા બોક્સના ચાર, બરાબર? એટલે ચોકે ચોકે સોળ બીજા. રેડી? સોળ ઉમેરશું એટલે આપણે કુલ ચોરસ થશે, આપેલી આકૃતિમાં કુલ ચોરસ સત્યાવીસ થશે. ત્યારબાદ આપેલી આકૃતિમાં કેટલા ચોરસ છે એ ગણવાના છે. તો સૌપ્રથમ આપણે બે ચોરસ અલગ અલગ વાત કરવાની છે. બે ચોરસ વિશે વિચારી લે, જોઈ લેજો. અહીંયા એક આપણે એક ચોરસ આપેલું છે, બરાબર? એ ચોરસ હું બાજુમાં દોરી નાખું છું. રેડી? એ ચોરસમાં આ રીતની મેં આકૃતિ દોરી નાખી. ચાલો, આમાં ચોરસ મારે ગણવા હોય તો આ એક, બે, ત્રણ અને ચાર અને એક આખું ચોરસ, એટલે એ ચોરસના કેટલા થશે? પાંચ. ત્યારબાદ અંદર બીજું આડું એક આવું ચોરસ દેખાય છે, જેને આપણે લાલ કલર વડે દર્શાવી દઈએ. અંદર બીજું આડું ચોરસ આ રીતે દેખાય છે, જેને આપણે લાલ કલર વડે દર્શાવી દીધું. તો એમાંય શું થશે? અંદર જે આપણે બીજું ક્રોસમાં ચોરસ દેખાય છે એમાંય શું થશે? તો કે એમાંય પાંચ થશે. શું કામ? એક, બે, ત્રણ, ચાર ને એક આખું પોતે, બરાબર? એમાંય પાંચ, એટલે કુલ આપણે પાંચ પ્લસ પાંચ તો થઈ ગયા છે. હવે વધારાના બીજા કેટલા ચોરસ છે એ આપણે ગણવાના છે. તો અહીંયા ઉપરના ભાગે એક આ વધારાનું ચોરસ છે અને આ સાઈડમાં એક વધારાનું ચોરસ છે, બરાબર? તો એના પાછા વળી કેટલા? તો કે ગુલાબી કલરનું જે લખેલું છે એના બે. રેડી? ત્યારબાદ હજી બે ચોરસ દેખાય છે, આપણે જોઈ લઈએ કયા બે ચોરસ છે. એને આપણે પીળા કલર વડે દર્શાવી. જોજો, એક આ ચોરસ છે, આ રહી ગયું છે જે આપણે ગણવાનું. એ જ રીતે આ સાઈડ એક આ ચોરસ રહી ગયું છે ગણવાનું, બરાબર? તો આ પીળા રંગના ચોરસ વળી પાછા કેટલા? બે. તો કુલ કેટલા થયા? તો આ પાંચ, પાંચ ને પાંચ દસ, બાર, તેર ને ચૌદ. તો આપેલી આકૃતિમાં કુલ ચૌદ ચોરસ હશે. ત્યારબાદ બે હજાર સત્તરમાં પૂછાયેલો પ્રશ્ન જોઈ લઈએ. એક આકૃતિ છે, આમાં ચોરસ ગણવાના છે. તો આમાં ચોરસ ગણવા હોય તો જો એક આ ચોરસ, એક આ ચોરસ, એટલે કે બે ચોરસ થયા અને અંદર હજી એક આપને ચોરસ દેખાય છે, બરાબર? એટલે કે બે પ્લસ એક, આના સિવાય કોઈ પણ રીતે ચોરસ બનશે નહીં. તેથી આપેલી આકૃતિમાં કેટલા ચોરસ બનશે? ત્રણ ચોરસ બનશે. ત્યારબાદ આપેલી આકૃતિમાં ચોરસ ગણવાના છે. સૌપ્રથમ મોટા બોક્સને નંબર આપી દઈ, એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર ને પાંચ નંબર. તો મોટા બોક્સના પાંચ થઈ ગયા. ત્યારબાદ આ જે નાનું બોક્સ છે, નાના બોક્સમાં આપણે ચોરસ ગણવાનો પ્રયત્ન કરી. નાના બોક્સમાં આપણે જોશું, નાના બોક્સને નંબર આપી દો, આ એક, બે, ત્રણ, ચાર અને એક મોટું. પણ મોટાને આપણે ગણતરી કરી લીધેલું છે, બરાબર? એટલે ફક્ત ચારને જ ગણવાના છે. તો પાંચ પ્લસ ચાર, તો આપણા માટે ચોરસ નવ બનશે, બરાબર? તો આ રીતે તમે આ રીતે આપણે અલગ અલગ આકૃતિમાં ચોરસ કેવી રીતે ગણવાના હોય તો એ સરળતાથી જોઈ શકીએ. શું કરવાનું એના માટે? એના માટે તમારે દર વખતે ચોરસમાં ચોરસ આવડતા હોય તો એ ગણી લેવાના, લંબચોરસમાં ચોરસ આવડતા હોય તો એ ગણી લેવાના. ત્યારબાદ અન્ય રીતે આપણે ચોરસની સંખ્યા ગણી, બધાનો સરવાળો ગણી કરી અને સરળતાથી ચોરસમાં ચોરસની સંખ્યા ગણી શકાય. આભાર બાળ મિત્રો.